ઉપરવાસમાં આવેલા ભારે વરસાદને પગલે માણેકપોરથી તવડી જતા માર્ગ પર પૂરના પાણીમાં ફસાયેલી એક કારને Navsari ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવી હતી. ચાલુ વર્ષે Navsari નજીક આવેલી પૂર્ણા નદીમાં લગભગ ચોથી વખત પૂર આવતા તમામ નીચાણવાળા વિસ્તારોને આસપાસના ગામોમાં જતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા લોકોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ગતરોજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે પૂર્ણા નદીમાં આવેલા પૂરને કારણે Navsari નજીક આવેલા માણેકપુરથી તવડી જતા માર્ગ પર પૂરના પાણી ફરી વળ્યા હતા. ત્યારે પૂરના પાણીમાંથી નીકળી જઈશું તેવી આશા સાથે મરોલીના રહેવાસી નરેશ શાહ પોતાની ગાડી નંબર જીજે એકવીસ સી એ પંચાણું છેતાલીસ લઈ અને પાણીમાંથી નીકળવા જતા પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા. ત્યારબાદ આ ઘટના અંગે Navsari ફાયર બ્રિગેડની ટીમને ટેલિફોનિક માહિતી મળતાની સાથે જ Navsari ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નરેશ શાહને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારે આ વર્ષે વારંવાર આવેલી વરસાદી આફત દરમિયાન Navsari પાલિકાની ફાયર બ્રિગેડની ટીમની કામગીરી ખૂબ જ ઉત્તમ પ્રકારની રહી છે, જેને અભિનંદન આપવું જ પડે.
તારીખ બે નવ એ સાંજે નવને દસે કોલ મળ્યો આપને કે રુસ્તમવાડી વિસ્તાર Navsari ના ગૌશાળા છે, ત્યાં એ ગૌશાળામાં સાત લોકો ફસાયેલા છે, એ સાત લોકોને બચાવવા માટે મદદ કરો એવો કોલ આવતા ફાયર ટીમ દ્વારા આપણે અહીંથી ટીમ મોકલી ચાર લોકોની અને એ લોકોને સુરક્ષિત આપણે બહાર કાઢી અને રેસ્ક્યુ કરેલા હતા. ત્યાર પછી આજે સવારે છ વાગે ને દસ મિનિટે કોલ મળેલો આપને કે તવડી રોડ, માણેકપોર તવડી રોડ જે છે ત્યાં એક કાર પાણીમાં ફસાયેલી છે, એમાં એક વ્યક્તિ અંદર છે, તેને બચાવવા માટે કોલ મળતા તાત્કાલિક ફાયરની ગાડી ત્યાં મોકલી અને તેને સહી સલામત રેસ્ક્યુ કરી અને બચાવેલા હતા. આજે રાતે જે કોલ હતો ગૌશાળાવાળો, તેમાં ચારથી પાંચ લોકોની ટીમ મોકલેલી હતી અને સવારે ચાર લોકોની ટીમ મોકલેલી હતી, જે લોકોને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને લાવ્યા. કોઈ જાતની ઈજા કે એવું કાંઈ એ લોકોને થયું નથી.
Bureau report, N T C News, Navsari.